આવું થાય તમે સમાધાન કરી દે દુકાન સીલ કર દો એમ દુકાન બંધ કર દો કાયમ માટે દુકાન નહી જોયું બીજી વાત તમે આ બધી રામાયણ જવા દો રહેવા દો અમારી વાત સાંભળો પેલે પેલે શું થયું ઘટના

એમણે થઈને પાછો ત્યારે તમે રાતના ફરિયાદ નોંધી કેટલા વાગે ફરિયાદ નોંધી છે બતાવો કેટલો સમય છે અમે સવાર માં જ્યારે દીકરી ને બેન ને પોલિટિશિયન લઈને આયા ફરિયાદ લખવાનું ચાલુ કર્યું એ બેન તેથી ફરિયાદ આપ્યા વગર નીકળી ગયા છતાં બી અમે પાછા મારી સરકારી ગાડી લઈને મોકલી મારી ગાડીમાં લઈને આવ્યા પોલીસ અને ફરિયાદ નોંધવાનું ચાલુ કર્યું અને ફરિયાદ દાખલ કરી અને પછી આરોપીને બી અમે અટક કરી લીધો પ્રકાશભાઈ કોઈને ઘબરાવાની કોશિશ કરે ને તમને કેજો ખાલી તમારે એના તરફથી એટલું જ કહેવાનું છે કે ખાલી અમને જે પુરાવા જે મળતા હશે પુરાવા અમને આપે એ પુરાવા અમે ભેગા કરીએ જેથી કોર્ટમાં સાબિત થઈ શકે કે એને આ રીતે અમારો સૌથી મોટો પુરાવો દીકરી

તમે કરશો ને એનું પરિણામ ખરાબ આવશે આ તમે સાંભળી લો નથી ધંધો કરો રોજગાર કરો અમને કોઈ વાંધો નહીં પણ જો આવી શેડખાની કરીને કંઈ કર્યું તો અમે